ઉના ગીરગઢડા તાલુકાના પાંચ ગામોની ચેકડેમ ક્રોઝવે બનાવવા માટે અધિકારીઓ સાથે માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આજે મુલાકાત લીધી હતી. ઉના ગીરગઢડા તાલુકાના ઉમેજ ગામે રાવલ નદી ચેકડેમ ક્રોઝવે તથા ખત્રીવાડા તથા રૂપેણ નદી ચેકડેમ ક્રોઝવે તથા બનાવવા માટે તથા મોઠા તથા રામેશ્વર વચ્ચે નદીના ચેકડેમ ક્રોઝવે બનાવવા માટે ગીરગઢડા તાલુકાના ક્રાંતિ તેમજ પડાપાદર ગામ રાવલ નદી ચેકડેમ ક્રોઝવે તથા બનાવવા માટે ઉના તાલુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી અને તેમને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે આ ઉપસ્થિતે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા તથા ગીર સોમનાથ જિલ્લા ભાજપા ઉપપ્રમુખ રાજુભાઈ ડાભી તથા પ્રકાશભાઈ ટાંક સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને અધિકારીઓની બહોળી સંખ્યા પણ હાજર હતી અને આ ચેકડેમ કઈ રીતે બને તેનું સલાહ સૂચન માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે અધિકારીઓને સૂચન પણ કર્યું હતું.